મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે વાડીએ સાથી હાંકવાનું છે, એટલે ઈઠાવીની જારીમાં ત્રણ વાર વખેડો આપણે હાંક્યો. હવે આમાં છેલ્લી વાર આવીએ ચક્કર, બાકી તો માંડવી આવી છે. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો માંડવી કેવી છે. આ અમારી બીજી વાડીની છે, ઓલી વાડી આમ રસ્તો જાય અમારું એમની છે. અને આવી રીતની માંડવી છે, ફૂલ જોરદાર લાગ્યા. જો આપણા બળદ એકલા હાલી જાય, તમને વીડિયો બતાવું આપણે બળદ એકલા હાલે તો ચાલો બતાવું. આ ખોરપીયો છે ઉપર મિત્રો, હું રસ માધી લઉં પછી આપણે બળદ નાખી પછી આપણે આખી તમે બતાવો કે વાત જ ના પૂછો. ગરમી અત્યારે એવું વાતાવરણ બિલકુલ પવન જ નથી. અને છવ્વીસથી એકત્રીસ તારીખ લગન આગાહી દઈએ, હવે હું કરે આવે તો ભારી કામ થાય. વરસાદની ખાસ જરૂર છે, પણ આવે તો થાય વરસાદ. હવે પચીસ તારીખે ભૂકા બોલાવી દે એટલે લગભગ આગાહી દઈએ. અને આપણે બળદ એકલા હાલે ને એ બતાડું તમને આગળ. તો હાલો આપણે ચાલુ કરીએ બળદને. જો મિત્રો એકલા હાલે, આપણે ભેગા ના હોય ઊભા થઈ ગયું. એકલા હાલતા જાય, આપણે જરૂરી ના પડે. મિત્રો બધામાં સાથી હાલી ગયો છે અને હવે જાઉં છું ઘરે. અને સાથી બધા માકી દીધું, બળદને ચારવા મૂકી દીધા, બાંધી દીધા છૂટા. એથી ઘરે જાય છે, માર્ગમાં છું. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને બધા મિત્રોને વિડીયો શેર કરજો. મિત્રો લાઈક તો બિલકુલ કરજો. મળશું કાલના બ્લોગમાં, ત્યાં આવજો, બાય.